એક મોટા અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. લોક સાહિત્યકાર દેવાયત ખવડની મુશ્કેલીઓમાં વધારો થાય તે પ્રકારના સમાચાર છે, કેમ કે દેવાયત ખવડના જે શરતી જામીન હતા તે ahmedabad ગ્રામ્ય કોર્ટે રદ કર્યા છે અને 30 દિવસની અંદર પોલીસ મથકમાં હાજર થવા માટે પણ આદેશ કરવામાં આવ્યો છે. શું સમગ્ર મામલો છે, કેમ આ પરિસ્થિતિનું નિર્માણ થયું, કેમ કોર્ટે જામીન રદ કર્યા, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી 8 મહિના પહેલાનો ડખો હતો. ahmedabadના ચાંગોદર વિસ્તારમાં દેવાયત ખવડના ડ્રાઈવર અને કાર પર હુમલો થાય છે, મામલો બીચકે છે અને ધ્રુવરાજસિંહ ચૌહાણના ત્યાં પ્રસંગ હતો, તેમાં devayat khavad લોક કલાકાર તરીકે ત્યાં લોક ડાયરામાં આવવાના હતા, પરંતુ કોઈ ડખો થયો. ત્યારબાદ ધ્રુવરાજસિંહ ચૌહાણ છે તે girsomnathના તાલાલા ગામમાં એક રિઝોર્ટ છે ત્યાં ગયા હતા અને આ બાબતની જાણકારી દેવાયત ખવડને મળે છે અને devayat khavad પોતાના સાગરીતો સાથે ત્યાં પહોંચે છે અને ધ્રુવરાજસિંહ ચૌહાણ ઉપર જીવલેણ હુમલો કરે છે, જેમાં devayat khavad સહિતના સાગરીતો સામે હત્યાના પ્રયાસનો ગુનો નોંધાય છે. આ સમગ્ર મામલો girsomnathની કોર્ટમાં ચાલે છે અને ત્યારબાદ વેરાવળ સેશન કોર્ટ દ્વારા આ મામલે શરતી જામીન દેવાયત ખવડને આપવામાં આવે છે. ત્યારે દેવાયત ખવડને શરતી જામીન 50,000ના બોન્ડ ઉપર આપવામાં આવ્યા હતા અને કેટલીક શરતો મૂકવામાં આવી હતી, જેમાંથી એક શરતનો ભંગ દેવાયત ખવડે કર્યો ને તેના જ કારણે તેમના જામીન રદ થયા હોય તે પ્રકારની વાત મનાઈ રહી છે. આ મામલે ફરિયાદી ધ્રુવરાજસિંહ ચૌહાણ દ્વારા સ્થાનિક પોલીસ સ્ટેશનમાં અરજી કરવામાં આવી ને આ ઘટનામાં ચાંગોદર પોલીસે ahmedabad ગ્રામ્ય કોર્ટમાં રજૂઆત કરી કે જે આ ફરિયાદી છે ધ્રુવરાજસિંહ ચૌહાણ, તેમના એવા આરોપ છે કે દેવાયત ખવડે તેમને ડરાવ્યા, ધમકાવ્યા ને આ કેસ બાબતે તેમને દબાણમાં રાખવામાં આવ્યા હોય તેવા આરોપો તેમના દ્વારા કરવામાં આવ્યા અને તેને લઈને ahmedabad ગ્રામ્ય કોર્ટમાં દલીલ ચાલીને ત્યારબાદ કોર્ટે આ મામલે લોક સાહિત્યકાર દેવાયત ખવડના જામીન રદ કર્યા છે અને 30 દિવસની અંદર ahmedabadના ચાંગોદર ગ્રામ્ય જે પોલીસ મથક છે ત્યાં હાજરી આપવા માટે આદેશ કરવામાં આવ્યો છે. ત્યારે જોવાનું રહ્યું કે devayat khavad છે તેમની મુશ્કેલી તો વધી છે, પણ આગામી સમયમાં તેમને કોઈ રાહત મળે છે કે કેમ. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.